વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ ખાતે રૂપિયા તેર કરોડ અઠ્યાવીસ લાખના ખર્ચે નવનિર્મિત વહીવટી બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું છે. વિવિધ સુવિધાઓથી સજ્જ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ વહીવટી સંકુલનું અધ્યક્ષશ્રીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. થરાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા થરાદ પંથકના વિકાસના અનેક કાર્યો થયા છે. રાજ્ય સરકાર હર હંમેશ ખેડૂતોને પડખે રહી છે, ત્યારે છેવાડાના વ્યક્તિની ચિંતા દૂર કરી છે. તેમણે ખેડૂતોને નમ્ર અપીલ કરી કે એક ટીપું પાણી બચાવીએ અને વડાપ્રધાન શ્રીની કેચ the rain જે અભિયાન છે એને સફળ બનાવીએ. ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં રહે તે માટે જળ સંચય સહિતના કાર્યો કરવા ખેડૂતોને તેમણે આહવાન કર્યું છે. વિધાનસભાના અધ્યક્ષે ખેડૂતોને અપીલ કરી હતી કે તેઓએ વધુમાં વધુ સૂક્ષ્મ પિયત પદ્ધતિનો ઉપયોગ કરે, જેનાથી જમીનમાં આવતો ક્ષાર અટકાવી શકાય, આપણી જમીનને બચાવી શકાય. દરેક ખેડૂતે પાણી માટે નર્મદા નિગમમાં નાણાં જમા કરાવવા એ આપણી ફરજ હોવાનું જણાવ્યું હતું. આ સાથે અધ્યક્ષશ્રીએ જાહેરાત કરતા જણાવ્યું કે રાજ્ય સરકાર શ્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા બાવીસ મે બે હજાર પચીસના રોજ વિસ્તારની ઉનાળાની ગરમીમાં પશુ પક્ષી ખેડૂતોને ફાયદો મળી રહે. તેમણે મા નર્મદાનું પાણી એ પાણી નહીં પરંતુ પ્રસાદ છે એમ પણ જણાવ્યું. અને કાર્યક્રમમાં વાવ ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, નર્મદા નિગમના ડાયરેક્ટર શ્રી કે એ પટેલ, આ સહિતના સરકાર ક્ષેત્રના આગેવાનો, અધિકારી અધિકારીશ્રીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સરહદી વિસ્તાર એવા થરાદની અંદર આજે એક સાથે ચાર એમ્બ્યુલન્સ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવી છે, જેની અંદર ઓક્સિજન સહિતની મોનિટરિંગ થઈ શકે તેવી વ્યવસ્થા છે. આ સરહદી વિસ્તારના ગ્રામીણ પ્રજાજનો માટે આ આશીર્વાદરૂપ સાબિત થશે. એક સાથે આ ચાર થરાદ વિસ્તારના પ્રજાજનોને આ ચારે એમ્બ્યુલન્સ આપતા હું ખૂબ રાજીપો અનુભવું છું. તે સિવાય એક સાથે પચીસ જેટલા પેટા સેન્ટરો પણ આરોગ્યના ગ્રામીણ વિસ્તારની અંદર સુવિધા મળે એ માટે આજે ખાતમુહૂર્ત કર્યા છે. એક વર્ષના સમયગાળામાં કામ પૂરું થશે. હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો હૃદયથી આભાર માનું છું આ વિસ્તારના પ્રજાજનો વતી કે આ વિસ્તારની પ્રજાના હેલ્થ માટે તેમણે ખૂબ સરસ કામ કર્યું. હું જિલ્લા આરોગ્યની ટીમ અને જિલ્લા પંચાયતની ટીમને પણ અભિનંદન આપીશ કે સમયસર કામ પૂરું કરવા માટેનો સંકલ્પ તેમણે કર્યો છે.